નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતી વચ્ચે ખરાબ સમાચાર. શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય હોઈ શકે છે. કાયમી ભરતીમાં તમારું સિલેક્શન કેવી રીતે થશે મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું, જેથી વીડિયો છે એ પૂરો જુઓ, જેમાં તમને બે પ્રકારની માહિતી આપવામાં આવેલી છે. હવે મહત્વનું એ છે કે મિત્રો, તમને દરરોજની શૈક્ષણિક લગતી તમામ પ્રકારની અપડેટ તમને મળતી રહેશે, જેથી ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું પણ ભૂલવાનું નથી. તો મિત્રો, આપણે વારંવાર માહિતી છે આપીએ છીએ, તો પહેલી માહિતી શું છે, આપણે પહેલી માહિતી ઉપર જઈએ તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આજની તાજા અપડેટ મળી રહી કે જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. લોકસભા ચૂંટણીની આચારસંહિતાને લઈ પરીક્ષાઓ સ્થગિત કરાઈ છે. ટૂંક સમયમાં નવી તારીખો જાહેર કરાશે. તો મિત્રો, પહેલી અપડેટ હતી. શિક્ષણ વિભાગમાં શું અપડેટ છે એ પણ તમને બતાવવાના છીએ. હવે મિત્રો, વાત કરીએ તો કે ફોરેસ્ટની જે આન્સર કી જે ફાઇનલ છે અને રિઝલ્ટ છે એ પણ આ કંઈ ના કંઈ આચારસંહિતાને કારણે અટકી રહ્યું છે. હવે બીજી મહત્વની અપડેટ મિત્રો આપી દઈએ કે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ભવિષ્યમાં થનારી ભરતીમાં એકેડમિક મુખ્ય પરીક્ષાના ગુણોને ધ્યાનમાં લેવામાં આવશે, એવી પણ અહીંયા અપડેટ છે એ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો, તમારો જે સિલેક્શન જો તમારો ટાટ ટેટમાં થશે તો તમારા ગુણના આધારે થશે એવી અહીંયા વાતચીત જોવા મળી રહી છે. પરંતુ સરકાર છે મિત્રો, સરકાર છે એનું કંઈ નક્કી ના કહેવાય, કારણ કે સરકાર છે મિત્રો ક્યારે પણ આવા અપડેટો છે એ આપણને ઓફિશિયલ નથી આપતી, પરંતુ અહીં સૂત્રોના જણાવવા પ્રમાણે માહિતી મળતી રહે છે. જો સરકાર મિત્રો નિર્ણય નિર્ણય લે છે તો ઓફિશિયલ અપડેટ પરિપત્ર પણ આપણને જોવા મળશે. બાકી નવી અપડેટ મળે છે તો તમને આપણી ચેનલના થ્રુ સૌથી પહેલાં જોવા મળશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.